નમસ્કાર, ગુજરાત સિક્યોર ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હવે જોઈએ આજના સમાચાર. ધોળકા તાલુકાના ગાણોલ ગામે દેવીપૂજક સમાજના યુવકો મચ્છી કાઢવા જતા ઝાડમાં મગર આવી જતા ભયનો માહોલ છવાયો હતો. ધોળકા તાલુકાના ગાણોલ ગામે દેવીપૂજક સમાજના 4થી 5 યુવકો મચ્છી કાઢવા ગાણોલ ગામ નજીક વેકડો આવેલો છે ત્યાં ગયા હતા અને ઝાડ પાણીમાં નાખીને પછી ઝાડમાં ફસાઈ એ માટે ધીરજ રાખીને બેઠા હતા, તો અડધો કલાક જેટલો સમય લાગતા ઝાડ અચાનક પાણી તરફ ખેંચાવા લાગી હતી. તો દેવી પૂજક સમાજના 4-5 યુવકોએ સાથે મળીને એક સાથે ઝાડ ખેંચીને કિનારા તરફ લાવવામાં આવી હતી ને કિનારા તરફ આવી જતા અચાનક ઝાડમાં મગર ફસાઈ ગયો છે એવી જાણ થતાં તે 4-5 વ્યક્તિઓ ડરી ગયા હતા અને ગામના લોકોને જાણ થતાની સાથે ગામના લોકો મગરને જોવા દોડી આવ્યા હતા. ગામના લોકો આવીને પોલીસને ફોન કરતા ધોળકા પોલીસનો કાફલો દોડી આવ્યો હતો અને મગરને મોં ઉપર પટ્ટી મારીને પોલીસની ગાડીમાં મૂકીને તેને પ્રાણી સંગ્રહાલયમાં મૂકવા માટે મગરને સાથે લઈ ગયા હતા. તંત્રી અહેવાલ મહેન્દ્રસિંહ ડાભી, Gujrat Secure News, Dholka.